દીવ ના મલાલા ખાતે સિંહે કર્યુ વાછરડા નુ મારણ. સિંહના પગમાર્ક દેખાતા ફોરેસ્ટ વિભાગે તપાસ હાથ ધરી છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં છેલ્લા ઘણા સમયથી સિંહ પરિવાર વારંવાર દેખા દેતા દીવમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે ફરીથી દીવના મલાલા વિસ્તારમાં સિંહે એક વાછરડાનું મારણ કર્યું હોય અને વાછરડાનો એક પગ દરિયા કિનારે જોવા મળ્યો હતો અને સાથે સિંહના પગમાર્ક પણ જોવા મળતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ ફોરેસ્ટ વિભાગ સિંહની તપાસ હાથ ધરી છે. વાછરડાના માલિક વિજયભાઈના વાછરડાનું મારણ થતાં પરિવારમાં દુઃખ વ્યાપ્યું હતું.
મેં મલાલા રહેવાસી વિજય લખમણ પાલિયા, મલાલા ખેતીનો ધંધો કરું છું. એ ગાયોને બળતું ચરાવું છું ને રાખું છું. તો એમાં મેં એક વાછડો લાવ્યો હતો. તો એ વાછડાને મને 2-3 દિવસથી ગુમ થયેલો. તો એ વાછડો ને ગોતતો હતો, તો આજે સાવજના મારી વાડીએ પગલાં જોયા, તો મેં ગોતવાનું વધારે ચાલુ કર્યું, તો વાછરડાનો પગ દરિયા કિનારે પડેલો મળ્યો છે. હવે આ બધીમાં સાવજોને આવેલા છે ને આ મારણું કરે છે ગાયું વાછરડાના. તો ફોરેસ્ટવાળાને વિનંતી સાહેબ કે એના સિંહને સાચવી લે ને પકડીને લઈ જાય, ફોરેસ્ટની એરિયામાં ને જંગલ ખાતામાં છોડીને રાખે. અમારા આ નુકસાન કરી દેખે. અમે ગરીબ માણસ ક્યાંથી લાવીએ ને ખાઈએ?